ધારી તાલુકાના મોટાભાગના જે ગામો આવેલા છે તેમનો મુખ્યત્વે ધંધો ખેતી અને પશુપાલન છે. ખેતીના વિવિધ પાકોનું ઉત્પાદન મેળવીને આ ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે. ઘઉં, મગફળી, જુવાર, બાજરો, તલ, ચોળી તેમજ બાગાયતી પાકો કેરી, ચીકુ, દાડમ, લીંબુ સહિતના વિવિધ પાકોની ખેડૂત દ્વારા ખેતી થાય છે. છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ પડવાને લઈને હવે ખેડૂતોના તૈયાર થયેલા પાકમાં નુકસાની થઈ હોય તેવું ચિત્ર ક્યાંક ને ક્યાંક નજરે પડે છે. હાલ બાગાયતી પાકમાં જે ફળોના રાજા તરીકે ઓળખાય છે તે કેરી પાકવાની તૈયારીમાં છે, પરંતુ કમોસમી વરસાદના માવઠાને લઈને મોટાભાગના ખેડૂતોના બગીચામાં કેરી જમીનદોસ્ત થયેલ છે. એક વૃક્ષથી લઈને 1,200 આંબા સુધીના બગીચા ધરાવનાર ખેડૂતો ઉપર અત્યારે ચિંતાના વાદળો જણાઈ રહ્યા છે.
અને ઉડલી ગામે મેં બગીચો રાખ્યો છે, નુકસાની બહુ આવ્યો છે. 50% ઉપર અત્યારે વીણવી છે બે સવારના 4-5 જણા, તો તાગ નથી આવતો. કેરી ઝાઝી ખરી જાય છે, 100-150 મણ જેવી ખરી ગઈ છે. એટલે અમારે શું માંગવા સાહેબ, અમે આ ગરીબ માણસ મરી જાય, બીજું શું કરવાનું હોય? હવે રાખાઈ ગયો, પૈસા દઈ દીધા, બધું થઈ ગયું, અમારથી કાંઈ નથી થાય, અમે ટકાવારીએ રાખેલો છે.
નરેશભાઈ હેમુભાઈ, મારું ગામ આકડિયા, મારું નામ નરેશભાઈ છે અને ઉડલી ગામની અંદર બગીચો અમે રાખેલો છે. તો અમે ઇજારેદાર રાખી, અમે પૈસા વ્યાજવા લઈને અને આ ધંધો કરેલો છે. તો અમારા કાલની દાડે વરસાદના પવન બહુ આંબી ગયેલું છે, તો અમારા ખરો બહુ 100-200 મણ જેવો ખરો થઈ ગયેલો છે. તો અમે વ્યાજવા લઈને આ ધંધો કરેલો છે. તો અમારા સરકારની એ દલાલ છે કે અમારું કાંક ગરીબ માણસનું સમજે.
કમોસમી વરસાદના માવઠાને લઈને ખેડૂતોના ઉનાળુ પાકોમાં જે નુકસાની થઈ છે તે ખેડૂતોની જાણે માઠી દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક સાંધે ન તેર તૂટે જેવી સ્થિતિ ખેડૂતોની થઈ રહી છે. કમોસમીના વરસાદના માવઠાને લઈને ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય તેમ ક્યાંક ક્યાંક નજરે પડે છે. હવે જોવાનું એ રહ્યું કે સરકારશ્રી દ્વારા તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતોના વિવિધ પાકમાં જે નુકસાની થઈ છે તેમાં કોઈ સહાય પેકેજની જાહેરાત કરે છે કે ફરી વખત ખેડૂત પોતાની કમનસીબી માનીને જે બન્યું છે તે માની લે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં અમરેલી જિલ્લાના વિવિધ તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયેલ છે. ખાસ કરીને બાગાયતી પાકની અંદર વાત કરીએ તો હાલમાં આંબા પાક છે તથા શાકભાજીના પાકો છે, તો એને સાથે સાથે ભારે પવન પણ છે. એટલે હાલમાં જે અમે પરિસ્થિતિનું નિગરાની રાખી રહ્યા છીએ, એમની વોચ રાખી રહ્યા છીએ અને જે પણ કાંઈ પરિસ્થિતિ હશે એની અમે નિયમોનુસાર કાર્યવાહી આ કચેરી દ્વારા હાથ ધરવામાં.